તમે જે મેસી ફર્ગુસન ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે હીરાભાઈને. વિડીયો પૂરો જોતા રહેજો, આ ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે. આ વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. હીરાભાઈને આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. Massey ફર્ગુસન દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ફૂલ સાચવેલું અને ઘર ઘરાવ આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. Company colour, company fitting engine, આખું ઓરિજિનલ ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટાયરનું કન્ડિશન પણ ન્યૂ ન્યૂ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. બાકી વધારે માહિતી માટે હીરાભાઈનો કોન્ટેક પણ કરી શકો છો. આખું ઓરિજિનલ કન્ડિશનમાં આ મેસી ટ્રેક્ટર છે, બે હજાર એકવીસના મોડેલનું, એકદમ સાચવેલું છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે, પાર્સિંગ પણ ચાલુ છે. કિંમત ચાર લાખ અને સાઠ હજાર રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ રાખવામાં આવી નથી. ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો કચ્છ, તાલુકો રાપર, રામવાવ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય, વિડીયો ઉપર નંબર મળશે. હીરાભાઈના સત્યાસી નવ બાણું વાળા નંબર પર કોલ કરી આ મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.